નમસ્કાર મિત્રો, બ્લોકમાં સ્વાગત છે તમારું. મિત્રો, નવરાત્રિ હોવાથી મહાપ્રસાદ બનાવીએ છીએ. આ સોજી નાખે છે અને ઘી છે, એમાં શેકીએ છીએ. મિત્રો, આ દૂધ ગરમ કર્યું છે. આ ખોડ છે. આ મિત્રો ખોડ છે, દ્રાક્ષ છે,
બદામ, કાજુ.
બદામ છે. મિત્રો, આમાં મિત્રો મસાલો છે, એલાયચી છે. મિત્રો, ખોડ નાખીને દળી છે. મિત્રો, ત્રણ જગ્યાએ પ્રસાદી આપવાની છે, જોઈ લો. આ રીતે આ રીતે મિત્રો શેકીશું. સોજી ચડી જાય પછી આપણે અંદર ઉમેરી જાઉં રાબેતા મુજબ. મિત્રો, જેને મહાપ્રસાદ બનાવવો હોય એને કહેજો, આપણો નંબર છે ઇઠોતેર ચુમ્મોતેર છત્રીસ તેત્રીસ. આ રીતે મિત્રો ચડવા થયું છે સોજીને, જેમાં આપણે શેકી કાઢશું. મિત્રો મિત્રો જોઈ લો, આવું દૂધ રેડવામાં આવશે હવે. અહીં જુઓ મિત્રો, આવું થાય છે ફેણ, આજ ફેણ ચડી જાય છે ફટાફટ. મહાપ્રસાદ બનાવવો એટલે બહુ કાળજી રાખીને બનાવવું પડે મિત્રો.
કરવી પડી જાય.
જો મિત્રો, દૂધ રેડ્યું, હવે આ રીતે હલાવીશું. મિત્રો જુઓ, શેકવાનું ચાલુ જ છે આ રીતે. એટલે મિત્રો આપણું રસોડું છે, આ
રસોઈ.
નેચરલ રસોડું છે. આ બધું સામાન છે. આ બોટલ છે ગેસની.
બધું બતાવો.
આ રીતે ખાનો આપેલા છે.
બધા માણસ છો.
મહાપ્રસાદ તૈયાર થઈ જવા આવ્યો છે.
બસ મિત્રોની ચિંતા રાખો.
હવે જાડ જાડો થઈ ગયો છે હવે ધીરે ધીરે. પછી અંદર નેચેથી બધું લેવું, સ્લો કરો થોડો. મિત્રો, તપેલું થોડું નેનું પડ્યું છે, એટલે જો નેચે લુંદા પડે છે. મિત્રો, કિલો કિલો જુઓ, કિલો સોજી હોય તો કિલો ઘી જુઓ, કિલો ખોડ જુઓ અને ચાર લીટર દૂધ જુઓ. જો મિત્રો, તૈયાર થઈ જવાય છે. ખોડ નાખી છે, બાકી તો ચાર વસ્તુ બાકી છે. ઇલાયચી છે, દ્રાક્ષ છે, બદામ છે.
જો આવા જીવડો આવે અંદર.
જો મિત્રો, ધરણ નાખી, હવે ઇલાયચી નાખવાની છે. કાપુ પકડો કાપુ. હજી ઇલાયચી.
નહીં તો હલાવો.
હમ
વચ્ચે પછી
મિત્રો, જો તૈયાર થઈ ગયો.
માતાજીનો પ્રસાદ તૈયાર થઈ ગયો છે.